નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે S-Teaching ની અંદર. આપણે dhoran 10 સ્વાધ્યાય 3.1ના ત્રીજા દાખલાની અંદર પહોંચી ગયા છે. ત્રીજો દાખલો છે, નીચેના પૈકી કયું સુરેખ સમીકરણ યુગ્મ સુસંગત છે કે સુસંગત નથી તે ગુણોત્તર A1ના છેદમાં A2, B1ના છેદમાં B2 અને C1ના છેદમાં C2ની કિંમત પરથી નક્કી કરો. બરાબર છે? અહીંયા શરૂઆત કરીએ. પેલું આપેલું છે 3x plus 2y બરાબર 5. અહીંયા 5 છે, બરાબરની આ સાઈડ છે, એની સામે જવા દઈએ એટલે 3x plus 2y સામે જશે તો માઇનસ થશે, માઇનસ 5 બરાબર 0. તો અહીંયા A1ની કિંમત થશે એક્સનો સહગુણક 3, B1ની કિંમત થશે વાયનો સહગુણક 2 અને C1ની કિંમત થશે અચળ પદ થશે માઇનસ 5. એવી જ રીતે બીજું સમીકરણ 2x minus 3y બરાબર 7. અચળ પદને બરાબરની સામે જવા દેશું એટલે 2x minus 3y minus 7 બરાબર 0. અહીંયા A2ની કિંમત એક્સની આગળ છે એટલે 2 થશે, B2ની કિંમત વાયની આગળનો સહગુણક માઇનસ 3 અને C2ની કિંમત અચળ પદ થશે માઇનસ 7. બસ હવે મૂકી દઈએ. A1ના છેદમાં A2, A1ની કિંમત આપેલી છે 3 અને A2ની કિંમત આપેલી છે 2, 3/2. એવી જ રીતે B1ના છેદમાં B2, B1ની કિંમત આપેલી છે 2 અને B2ની કિંમત આપેલી છે માઇનસ 3. તો આ મળી ગયા 2ના છેદમાં માઇનસ 3. એવી જ રીતે C1ના છેદમાં C2, C1ની કિંમત માઇનસ 5 અને C2ની કિંમત માઇનસ 7, માઇનસ માઇનસ પ્લસ થઈ ગયા એટલે 5ના છેદમાં 7. એક પણ સરખું નથી. શરૂઆતમાં એ અને બીના ગુણોત્તર જ સરખા નથી, તો A1ના છેદમાં A2 બરાબર નથી B1ના છેદમાં B2. આવી શરત આપણને મળેલી છે. તો આ શરત જેમાં મળે એ સમીકરણ કેવા છે? તો કે સુસંગત છે. તો અહીં લખશું આ સમીકરણ સુસંગત છે. નેક્સ્ટ દાખલા તરફ આગળ વધીએ. 2x minus 3y બરાબર 8. 2x minus 3y બરાબર 8. 8ને સામે જવા દઈએ એટલે 2x minus 3y minus 8 બરાબર 0. અહીં A1 થશે 2, એક્સની આગળનો સહગુણક, B1 થશે વાયની આગળનો સહગુણક માઇનસ 3 અને C1ની કિંમત થશે અચળ પદ જે આપેલું છે માઇનસ 8.
આને કહેશું સમીકરણ 1. એવી જ રીતે બીજું સમીકરણ 4x minus 6y બરાબર 9. 9 છે બરાબરની સામે જશે એટલે 4x minus 6y minus 9 બરાબર 0. આને કહેશું આપણે સમીકરણ નંબર 2. તો એમાં મૂકી દઈએ a2 ની કિંમત, x ની આગળ સહગુણક છે એને a2 કહેશું 4, b2 ની કિંમત y ની આગળ સહગુણક છે એને કહેશું માઇનસ 6 અને c2 જે અચળ પદ છે એ થશે માઇનસ 9. ચલો હવે a1 ના છેદમાં a2, a1 ની કિંમત આપેલી છે 2 અને a2 ની કિંમત આપેલી છે 4, છેદ ઉડશે એટલે 1/2 બરાબર. એવી જ રીતે b1 ના છેદમાં b2, b1 ની કિંમત આપેલી છે માઇનસ 3 અને b2 થશે માઇનસ 6, સોરી માઇનસ 3 ના છેદમાં b2 ની કિંમત માઇનસ 6, માઇનસ માઇનસ પ્લસ થઈ ગયા 3 2 6, આનો આન્સર પણ 1/2. એવી જ રીતે c1 ના છેદમાં c2, c1 ની કિંમત છે માઇનસ 8 અને c2 ની કિંમત છે માઇનસ 9, માઇનસ માઇનસ કેવા થઈ ગયા મિત્રો? પ્લસ, તો આ આવી ગયા 8 ના છેદમાં 9 બરાબર. તો આ કઈ સંગત શરત પ્રમાણે થશે? a1 ના છેદમાં a2, a1 અને a1 a2 અને b1 ના છેદમાં b2, આ બંને સરખા છે એટલે બંનેનો સરખું લખશું, b1 ના છેદમાં b2. તો c1 ના છેદમાં c2 સરખું નથી તો not equal to બરાબર નથી c1 એના છેદમાં c2. આ કઈ શરત થશે મિત્રો? આ શરત નંબર 3 થશે. આની રેખા સમાંતર મળશે એટલા માટે આ સુસંગત સમીકરણ નથી. તો એ લખશું આ સમીકરણો સુસંગત. Okay, next.